એક તકલીફ એ છે કે કોઈ પણ નાનો મોટો પ્રસંગ આવે ને તો એક જે બાપ હોય ને એમને ઊંઘ ના આવતી હોય.
આ રિદ્ધિ ભાવુક થઈ ગઈ છે.
એ આખી રાત જાગતો હોય કે ઘરનો પ્રસંગ નીકળશે. મારા પપ્પાની એકની વેદના નથી, આવા ઘણા પરિવાર છે કે જે ખેડૂત આવ્યા હતા ને એ બધાની આંખોમાં જોયું છે કે થોડો વરસાદ આવે ને એટલે પપ્પાને ચિંતા હોય કે આ પલળી જશે તો શું થશે. વર્ષોની મહેનત છે ને બધી એમનેમ જતી રહે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ.
અને હું છું આપની સાથે ગોપી ઘાંઘર.
આજે ચર્ચા ફરી એક વખત ખેડૂતોના મુદ્દે એટલા માટે કરવી છે કારણ કે હવે જે નેતાઓ છે, જે ધારાસભ્ય છે, જેમને મોટા પદ આપવામાં આવ્યા છે, તમામ મંત્રીઓ હવે જમીની સ્તર ઉપર જઈ રહ્યા છે, ખેતરમાં જઈ રહ્યા છે અને ખેડૂત સાથે વાતચીત કરી રહ્યા છે. પણ કદાચ ખાલી વાતચીત કરવી અને ખેડૂતોની વેદના સમજવી એમાં ખૂબ મોટો ફરક હોય છે. સૌથી પહેલા તો ગોપીબેન, આ બધું જ સમજવું એટલા માટે છે કારણ કે છેલ્લા લાંબા સમયથી આપણે આ માવઠું જોઈ રહ્યા છે, ખેડૂતો હેરાન પરેશાન છે. સર્વેના નામે હવે આપણને ખબર જ નથી કે આ પ્રક્રિયા ક્યાં પહોંચી છે, સરકાર ક્યારે શું કરવા માંગે છે.
બિલકુલ રિદ્ધિ, સૌથી મોટી વાત એ જ છે અને આપણા જે દર્શકો આપણી સાથે જોડાયેલા છે એ દર્શકોને પણ જણાવી દઈએ, કારણ કે આજે ગૃહમંત્રી હર્ષ સંઘવી ગયા હતા ઓલપાડમાંના ખેતરની અંદર, જ્યાં આગળ ડાંગરની ખેતી થાય છે, એટલે કે ચોખા જ્યાં આગળ ઉગે છે તે ખેતરમાં ગયા હતા.
હમ હમ
પાક સંપૂર્ણ રીતે ખરાબ થઈ ગયો છે, બરબાદ થઈ ગયો છે અને ખેડૂતો જે ત્યાં આગળ હતા, આ બેન જે આપણને દેખાઈ રહ્યા છે, આ બેન હર્ષ સંઘવીની સામે રડી પડ્યા, કારણ કે આવા દ્રશ્ય સૌરાષ્ટ્રમાં આપણી સામે ઘણી બધી જગ્યાએથી આવ્યા છે.
હમ હમ
આજે કુંવરજી બાવળિયા પણ ગયા હતા અને કુંવરજી બાવળિયા જ્યારે ત્યાં આગળ પહોંચ્યા તો એક બેન રોતા રોતા પોતાના દિલની વેદના કહી રહ્યા હતા, કારણ કે એમના લગભગ પાંચથી સાત એકર જે જમીન છે, જે વીઘાનું ખેતર છે, એ ખેતરની અંદર આખે આખો મગફળીનો પાક જે છે એ બરબાદ થઈ ગયો છે.
હા
એ બેનને ક્યાંક એવું થતું હશે કે હવે શું થશે અમારું, કારણ કે આ પાક જો થયો હોત તો આગળના બિયારણના પૈસા નીકળ્યા હોત, ખાતરના પૈસા નીકળ્યા હોત.
હમ
અને સમસ્યા અહીંયા જ નથી અટકતી. સવાલ એ આવે છે કે સરકાર એને સર્વેનું નામ આપી રહી છે. સવાલ એ છે કે સર્વે તમારે શેના માટે કરાવવાનો છે, કારણ કે એટલી હાઈફાઈ ટેકનોલોજી છે તમારી પાસે. આ ટેકનોલોજીથી જે લોકોએ મગફળીનું રજીસ્ટ્રેશન કરાવ્યું છે રીતિ, એ લોકોએ મગફળી વાવેલી જ છે એટલે રજીસ્ટ્રેશન કરાવવામાં આવ્યું છે, તો પછી કેમ સરકાર એને જ કન્સિડર નથી કરી લેતી?
હમ હમ
સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે અંતે તો એ સર્વેનું એક નાટક કરવામાં આવી રહ્યું છે અને આ નાટક કદાચ એટલા માટે જ કરવામાં આવી રહ્યું છે કે ધીરે ધીરે આ સર્વેનું નાટક આગળ ચાલે, જાન્યુઆરી ફેબ્રુઆરી આવી જાય અને પછી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવે અને ત્યારે આ પ્રકારના રાહત પેકેજ આપવામાં આવે અને રાહત પેકેજથી સીધે સીધો વોટ બેંકને ફાયદો થાય.
હમ હમ
આ પ્રકારની એક આખી પ્રોસેસ કરવામાં આવી રહી છે. એટલે અહીંયા તો સવાલ અમે સરકારને પૂછી રહ્યા છે. હર્ષ સંઘવી આજે ખેતરમાં ગયા હતા, હર્ષ સંઘવીને જ પૂછું છું, કારણ કે તમે કહેતા હતા કે નરેન્દ્ર મોદી સરકાર આવી પછી જે ખેડૂત માત્ર એક પાક લેતો હતો એ હવે ત્રણ ત્રણ પાક લેતો થયો છે.
હમ
હવે હર્ષભાઈ, તમને ખબર પડી ખેતરમાં કામ કઈ રીતે થાય છે, કેટલી મહેનત કરવી પડે છે અને ખેડૂતોને ચોવીસ કલાક મહેનત કરવી પડે છે. રીતિ, તું તો ખેડૂતની દીકરી છે, તને પણ અહેસાસ હશે કે અડધી રાત્રે પાણી વાળવા માટે જ્યારે તારા પપ્પા જતા હશે કે તું પોતે જતી હોઈશ, એ કેટલું તકલીફદાયક હોય છે.
હમ
એ શિયાળાની અંદર પણ તમારે અડધી રાત્રે જવું પડે, કોઈ જંગલી જાનવર આવી જાય, કારણ કે ખુલ્લું મેદાન છે, ગમે ત્યાંથી જાનવર પણ આવી શકે. રીતિ, તારી પાસેથી સમજવું છે મારે, કારણ કે ગઈકાલે તું ત્યાં આગળ સુરેન્દ્રનગરમાં હતી અને ગઈકાલે તે ખેડૂતો સાથે વાત કરી.
હમ હમ
કેટલું પીડાદાયક હોય છે, કારણ કે વરસાદ તો બધે જ વરસ્યો છે, તારું પોતાનું ખેતર જે છે ત્યાં પણ એટલો જ વરસાદ છે.
હા,
કેટલું તારા ફાધર શું કહી રહ્યા છે, તારા પિતા શું કહી રહ્યા છે?
પપ્પાનું એ કહેવું છે કે આવું માવઠું એમણે નથી જોયું. મગફળી તો કાઢી લીધી હતી, પણ કપાસ હજુ જે જમીનમાં છે એમાં ખૂબ નુકસાની છે. એટલે કે જેટલો ઉતારો કે ઉતરામણ થવી જોઈએ એટલું હવે છે નહીં. બીજી તરફ ઘણા બધા પરિવારો, મારા પપ્પા જેવા ઘણા બધા પરિવાર હશે કે જેમના ઘરમાં પ્રસંગ હશે. મને યાદ છે કે હું અહીંયા નોકરી કરું છું એટલે મને પૈસા મળે છે કે એમાંથી હું મારા પપ્પાને મદદ કરું, પણ જેમની પાસે ખાલી ખેતી સિવાય જો કોઈ બીજો ઓપ્શન નથી ને એમના માટે સૌથી વધારે પરિસ્થિતિ એ છે. કાલે હું કેટલા બધા ખેડૂતોને મળી, ખેડૂતો એવું કહે છે કે અમારે અમારી દીકરીને ભણાવી છે, પરણાવી છે, પણ હવે કંઈ જ નથી. અમારો જે આજુબાજુનો જે વિસ્તાર છે ત્યાંના ખેડૂતો જે સુરેન્દ્રનગરના હતા એવું કહે છે કે અમે વર્ષમાં એક કે બે જ પાક લઈએ છીએ.
હમ
હર્ષભાઈ ત્રણ પાકની વાત કરે છે, તો મેં તો સિંચાઈનું પાણી મળે છે? તો કે બેન પાણી ક્યાંય જ નથી આવતું, અમે ખાલી ચોમાસાનો પાક લઈએ અને એમાંય ખાલી કપાસ. અત્યારે અમે લોકો એના ખેતરમાં ગયા હતા, એમનો કપાસ જોયો છે કે ઊભો ઊભો બળી ગયો છે. ખેતરમાં તમે આખી જે ઓર હોય છે જે એમાં પાણી ભરેલું છે, પગ તમે જાઓ તો ખૂતી જાય છે.
હમ
તો ત્યાંના જે મજૂર આવે છે એ વધારે પૈસા માંગે છે કે તમારો જો આટલોય કપાસ ઉતારવાનો છે તો તમારે અમને આટલા પૈસા દેવા પડશે તો જ અમે આવીશું. મગફળીનો પાક તો એ લેતા નથી. કેમ? કારણ કે ત્યાં ભૂંડ છે, રોજ છે, બધું આવે છે, તો મગફળી વાવેલી હોય એ ખાઈ જાય છે. એટલે એ લોકો પાસે કોઈ બીજો ઓપ્શન છે જ નહીં કે આખા વર્ષ દરમિયાન કપાસ વાવે. જ્યારે શિયા ઉનાળાની શરૂઆત થાય એટલે પછી થોડો ઘણો વરસાદ આવે એટલે કપાસનું જે વાવેતર છે શરૂ કરી દેવાનું. એટલે એક એ પાક થયો. બીજું કે અમે ખાવા પૂરતું થોડું ઘણું વાવીએ છીએ. હવે તમે જે આ કપાસ જોવો છો બસ એટલી જ અમારી પાસે આશા છે, પણ હવે આ બધું પાણીમાં વહી ગયું છે, અમારી પાસે કંઈ નથી. કેટલાય ખેડૂતો એવા છે કે જે બેન રડતા હતા કે અમે લોકો અહીંયાથી આવ્યા છીએ કે આ બધા પાસે એક જ વિનંતી કરવા, અમને કોઈ કેજરીવાલ મળે તો અમે એને કહીએ છીએ કે અમારી વાત કરો ને, અમારી પાસે કંઈ છે નહીં.
હમ બિલકુલ બિલકુલ, ખેડૂતોની સ્થિતિ ખૂબ દયનીય છે. આ વિડીયો તમે જોવો, આજે બા રડી રહ્યા છે. કુંવરજી બાવળિયા આ ખેતરમાં ગયા હતા અને ખેતરમાં જ્યારે કુંવરજી બાવળિયા પહોંચ્યા ત્યારે આ બા ખૂબ રડ્યા અને રડીને સતત એક જ વાત કરી રહ્યા છે કે હવે તેમનું શું થશે, કારણ કે જે રીતે સર્વેનું નામ આપવામાં આવી રહ્યું છે અને સરકાર સર્વેની વાતો કરી રહી છે.
હમ.
આજે એક હાઈ લેવલ મિટિંગ પણ મળી અને આ હાઈ લેવલ મિટિંગમાં હર્ષ સંઘવી ડિજિટલ એટલે કે ફોન થકી વીડિયો કોન્ફરન્સ થકી જોડાયા. પણ આ બાને જોઈને ખરેખર આપણને દિલ દુખાય અને આપણને એવું થાય કે ખરેખર આ ખેડૂતની સ્થિતિ કેવી થઈ ગઈ છે. ક્યાં એક એવું કહેવાતું હતું કે બે હજાર ચૌદમાં કે નરેન્દ્ર મોદી આવશે દેશની અંદર સત્તા ઉપર અને સોનાની ચીડિયા, જે રીતે પહેલા કહેવાતું હતું ભારત માટે, એવું એક સોનાની ચીડિયા બની જશે. પણ આ બાને જોઈને આપણને એવું લાગે કે સોનું તો બહુ દૂરની વાત છે, તાંબુ, પિત્તળ કે એલ્યુમિનિયમ પણ નથી થયું. જોઈએ બાને.
હે ભગવાન, આવું હોય? હે મારા નાથ, હે જગતના નાથ, કાળો ક્યાર કર્યો છે, અમને ભાવ તો નથી ખાવું તે. આમાં અમારે મહેનત જાય ને બધું જાય.
એટલે આમ અમારે જોડે
અડધો અડધ ખરસમાં બીજે અડધો અડધ ભાગામાં શું વધે? તો ખેડૂત મળે, અમને કાંઈ ન મળે. વાહ રાખી ન મળે.
શું કહેશો, આજે મંત્રી કુંવરજીભાઈ બાવળિયા તમારી વાડીએ બીજો મુલાકાતે આવ્યા?
બાવળિયા સાહેબ આવ્યા છે, આ બધું તપાસ કરવા આવ્યા છે ને ખેડૂત માટે કે ખેડૂત કેટલી નુકસાની ગઈ.
શું કહેશો, તમારે કેવી નુકસાની છે?
આમ અમારા અમારે આમાં કાંઈ લઈ એવું જ નથી.
આમાં આ કાંઈ આમાં જો ને ઉગી જવા માંડી છે.
તમારે કયો કઈ રીતના વાવેતર કર્યું હતું? ભાગમાં હતું?
અમે અડધો અડધ ભાગે વાવ્યું છે, અમારે જમીન નથી, અમે બીજાની ખેડૂતનું વાવી છે ભાગમાં, અડધા ભાગમાં.
તમારા ભાગમાં શું આવશે હવે?
આમાં કાંઈ ન આવે ને શું આવે?
ખર્ચામાં જાય છે, ખર્ચામાં ન.
ખર્ચામાં જાય છે, અમારે જ કાંઈ વધે નહીં. આમાં આમાં શું થાય છે?
આમાં મજૂરી કેટલી ચડાવી?
હા,
શું?
સરકાર પાસે તમારે કેવી આશા છે?
આશા છે, સરકાર દે તો જ આશા છે ને.
સરકાર પાસે આશા છે, કંઈક થોડીક સહાય કરે.
શું નામ તમારું?
ભાવેશ બોદર.
શું કહેશો ભાવેશભાઈ, જે રીતના કમોસમી વરસાદ પડ્યો,
આ તો કુદરતીને આધાર છે, કુદરતને આધાર છે, પરંતુ સરકાર તરફથી એને એટલી અપીલ કરીએ કે ભાઈ થોડુંક ખેડૂતો ઉપર ધ્યાન દે અને જેમ બને એમ જે માલમાં નુકસાની થઈ છે એનું સર્વે કરી અને ખેડૂતોને રાહત મળે એવી કોઈ આશા ગોઠવે.
તમારી વાડીએ આજે કુંવરજીભાઈ બાવળિયા આવ્યા હતા મુલાકાતે, શું કહેશો?
સાહેબે સર્વે નિરીક્ષણ કર્યું અને સાહેબે કીધું છે કે ભાઈ ઉપર સુધી વાત કરી અને સર્વેનું કામગીરી હાથ કરે એ બદલ એને આભાર આપણે માનશું બાવળિયા સાહેબનો.
શું નામ તમારું?
મારું નામ નંદલાલભાઈ ગાંડુભાઈ બોદર.
શું તમારે નુકસાની શું છે?
નુકસાની આ માંડવી ઉપાડી હતી, વરસાદ થયો છે, ત્રણ ચાર દિવસથી એક ધારો વરસે છે અને માંડવી હવે બગડી ગઈ છે, પાલો હળી ગયો છે અને પોપટામ દાણામાં પાણી સડી ગયું છે, માંડવી ખરી ગઈ છે, સાઠ ટકાની નુકસાની.
માંડવી ખરી ગઈ. સાઠ ટકાની નુકસાની કહેવાય, સાઠ થી સિત્તેર ટકા તો ફાઇનલ એમ.
અને જમીનમાં જે પોપટા રહ્યા એ ઉગવા માંડ્યા છે.
શું કહેશો, સરકાર પાસે શું અપેક્ષા?
સરકાર તો હવે કંઈક મદદ કરે તો સારું, નકર તો આમાં બીજું કંઈ થાય એવું છે નહીં.
ખેડૂત જાય તો સરકાર.
શું નામ આપનું?
આપણું નામ એભલભાઈ દાહાભાઈ સાકરિયા.
શું કહેશો, આજે મંત્રી શ્રી તમારી વાડીએ આવ્યા હતા મુલાકાતે?
આ મુલાકાતે આવ્યા સાહેબે, આંટો માર્યો, આ જોયું બધું અને અમારે પાક બધો આ જે કાંઈ હતો એ ઉગ્યો છે મગફળીનો, ઘાસ સારો બધો ફેલ થઈ ગયો છે. એટલે અમારે આ માલને હવે નીણ જે કાંઈ આડાવળી બીજેથી લેવાની થાય છે, બરોબર. અને આ નુકસાન ઘણું થયું અમારે.
શું કહેશો, આજે જે રીતના પ્રથમ વખત કેબિનેટ મંત્રી કક્ષાના વ્યક્તિ તમારી વાડીમાં નુકસાની જોવા આવ્યા, તેને લઈને તમે શું કહેશો?
ના ના, આ તો ધ્યાનમાં લે તો સારું બહુ એમ. આવું આ નુકસાન થયું છે થોડુંક અમારે, તો આ સરકાર શ્રી જો આવું ધ્યાનમાં લે તો થોડું થોડું ખેડૂત માટે સારું એમ.
સાહેબ, શું કહેશો, જે રીતના કમોસમી વરસાદ પડ્યો અને આજે તમે બધી વાડીએ જઈને વિઝિટ કરી રહ્યા?
કેટલાક દિવસથી આમ તો આખા ગુજરાત, પરંતુ સૌરાષ્ટ્રમાં અમુક જિલ્લામાં આ કમોસમી વરસાદ ખૂબ વધારે પડ્યો છે, જેને કારણે પાકોમાં ખૂબ મગફળી, કપાસ, જુવાર આવા પાકોમાં ખૂબ વધારે પ્રમાણમાં નુકસાન થયું છે. આજે મેં જસદણ વિસ્તારના ભંડારિયા, ભાડલા, વીરપર, દહીસરા વગેરે ગામના ખેતરોમાં જઈને જે મગફળીનું વાવેતર હતું એની જાત નિરીક્ષણ કર્યું. મગફળીમાં ત્રણ પ્રકારનું નુકસાન થયું છે. એક તો જેમણે વાવેતર કર્યું છે મગફળીનું, એ મગફળી કાઢી લીધા પછી મગફળી લઈ ગયા પણ પાલો ખેતરમાં પડ્યો રહ્યો એટલે પલળી ગયો, એટલે એનો ઘાસચારાનું નુકસાન થયું.
ઘાસચારાનું નુકસાન
બીજું, જેણે વા મગફળી ખેંચીને ખેતરમાં પાથરા કર્યા છે, એ પાથરા પલળી ગયા એટલે એની અંદર ભેજને કારણે એને એ બટાઈ ગયું છે અને એની સાથે જે મોટા ઢગલા કરી રાખ્યા ખેતરમાં જ, એ ઢગલાની અંદર પણ એ જેને કહેવાય બટાઈ ગયો એટલે કેટલાક ઉગી ગયા છે, એ પ્રકારનું નુકસાન છે.
ઉગી ગયું, બટાઈ ગયું ના ઉગી હોય ગયું.
મગફળી કાઢી લીધા, ખેંચી લીધા પછી જે તૂટી ગયા છે, દોડવા તૂટી ગયા છે, એ જમીનમાં રહી ગયા છે, એ ઉગી ગયા છે. અને ખેતરોમાં જ્યાં કપાસ છે તો કપાસ ફૂટી ગયો એટલે ખુલી ગયો છે, એના પૂંભળા પલળી ગયા છે, એટલે એ ખેડૂતને પણ એનું નુકસાન થયું છે. અને આગળના દિવસમાં જતાં કપાસ સુકાઈ જવાનો, સુકારો લાગશે, એટલે એ પણ નુકસાન થયું છે. આમ કેટલોક જુવારનો ઘાસચારો કાઢી લીધેલો, કાપી લીધેલો છે, એ કાપેલા ઘાસચારાને હવે ખાવા લાયક રહ્યો નથી. એટલે આમ ખેડૂતના ખેતરમાં જે વિવિધ પાકોમાં ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. રાજ્ય સરકારે અને માન્ય કૃષિમંત્રી, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ સર્વે કરવાનું તાત્કાલિક આદેશ આપ્યો છે. ટીમ આજકાલમાં સર્વે કરવાની ગામડાઓમાં જવા માટેની સૂચનાઓ અપાઈ ગઈ છે. એનું વહેલી તકે સર્વે થાય એ માટેની લગભગ આજકાલથી એની પ્રક્રિયા શરૂ થવાની છે. મેં પણ જે રીતે અહીંયા નુકસાનની વાત જોવા મળે અને ખેડૂતોની રજૂઆત છે એ ધ્યાનમાં રાખીને એ જે સર્વેની ટીમ છે એમના ધ્યાન ઉપર મૂકીને આ રીતે વિગતે સર્વે થાય એ માટેની પણ હું સૂચના આપીશ અને માન્ય કૃષિ મંત્રીશ્રીના ધ્યાન ઉપર પણ મૂકશું કે જેથી ખેડૂતોને જે આર્થિક ખૂબ મોટું નુકસાન થયું છે એમાંથી જેટલું આપણે મદદરૂપ થઈ શકાય એ રીતે રાજ્ય સરકારમાંથી મદદરૂપ થવાય એવી વાત હું માન્ય કૃષિમંત્રી અને માન્ય મુખ્યમંત્રી સાહેબના ધ્યાન ઉપર પણ મૂકશું.
ચિંતા થાય જ ને સાહેબ.
ચિંતા તો સાચી વાત છે.
કેટલી મહેનત કરવાની સાહેબ.
બહુ મહેનત કરી, ટ્રેક્ટર પોતાનો વાર બંધ આપણા શું કરવું? જે દિવસનો વરસાદ આ ખેંચે, ગુંટી મારે, ટ્રેક્ટર મારે, મજૂર કરાવે એકલા, એટલે મજૂર કરાવે તો બી નથી હોતું. આમાં તો ખર્ચો પેલા કરતા વધી ગયો. ખેતરમાં હોય તો ટ્રેક્ટર પાછું.
હું આજે સુરત પહોંચતાની સાથે જ વહેલી સવારથી દક્ષિણ ગુજરાતના વિવિધ જિલ્લાઓના ખેડૂતો જોડે મારે મળવાનું થયું છે. આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને એમને બી આ બેઠક વિડીયો કોન્ફરન્સના માધ્યમથી લઈને ગુજરાતના તમામ ક્ષેત્રના ખેડૂતોને થયેલી નુકસાનીનો ત્યાગ મેળવ્યો છે. જે દિવસે અડધી રાત્રે આ ભારે વરસાદ ચાલુ થયો, વહેલી સવારથી જ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા તમામ મંત્રીઓને ફિલ્ડ પર મોકલવામાં આવ્યા. તમામ વિભાગોને એમને ત્યારે જ સૂચના આપી કે વધુમાં વધુ ખેડૂતોની સાથે રહીને કઈ રીતે મદદગાર થઈ શકાય તે દિશામાં કામગીરી ચાલુ કરી લેવી. હજી તો વરસાદ બંધ બી નહીં થયો તે પહેલા આખું તંત્ર, સૌ મંત્રીઓ એ તમામ ખેડૂતોના સહયોગમાં સાથે ઊભા રહીને કામગીરીની શરૂઆત થઈ ગઈ છે. મુખ્યમંત્રીશ્રીએ આજે બી તમામ વિભાગને કહ્યું છે કે તમામ લોકોનો સંપર્ક કરીને ઝડપથી તમામ ક્ષેત્રમાં ખેડૂતોને થયેલી નુકસાનીનો આંકડો તૈયાર કરીને આવનારા દિવસોમાં ઝડપથી તેમની સાથે કઈ રીતે સરકાર ઊભી રહી શકે તે દિશામાં રાત દિવસ એક કરીને કામ કરો અને વધુમાં વધુ મદદ પહોંચાડવાની ભાવનાથી મુખ્યમંત્રીશ્રીએ, જો ભૂતકાળનું તમે જોશો તો ગુજરાતમાં જ્યારે જ્યારે ખેડૂતોને કોઈ બી આફત આવી તો ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા એમના હિતમાં નિર્ણય લેવાયો છે અને આ વખતે બી તેમની સાથે તેમના સહયોગમાં તેમના હિતમાં નિર્ણય લેવાશે. આભાર.
ગોપીબેન, આ બાને સાંભળ્યા, કદાચ મેં લગભગ આવા ઘણા બાને સાંભળ્યા છે અમારી આજુબાજુ, જ્યારે પપ્પા વાત કરતા હોય કે અહીંયા આવું નુકસાન થયું છે, આ બધું તણાઈ ગયું છે, સર્વે થાય છે પણ કંઈ મળતું નથી. હવે જે કપાસ ઊભો છે, હવે એક જ ઓપ્શન છે ખેડૂતો પાસે કે એમને રાપલી નાખવાનું, એટલે કે બધું કાઢીને એક બાજુ કરી દેવાનું, કારણ કે શિયાળુ હવે શરૂઆત થઈ ગઈ છે, એટલે રવિ પાક જે ઘઉં છે એમનું વાવેતર કરવાનું, લસણ ડુંગળી છે, એટલે એમના માટે જમીન તૈયાર કરવાની, બિયારણ મોંઘા આવે, ખાતર મોંઘું આવે.
હમ
અમે સુરેન્દ્રનગરમાં ગયા, એક ભાઈ એવું કીધું કે જે અમને ખાતર છે નકલી આપવામાં આવ્યું હતું, એ છાંટ્યું.
ઓ
હવે એના ખેતરમાં અમે જોયું તો આટલો કપાસ છે. હવે એની આખી જમીન છે ને કોઈ દિવસ ક્યાંય ઉપયોગમાં નહીં આવે, ના એ કોઈ જાતનો એમાં પાક થશે, કંઈ જ નહીં. ખાલી એમને પોતાનું જે પાંચક વીઘાનું હોય કે ચાર વીઘાનું જે ખેતર હોય, એમને ખાલી વર્ષ દરમિયાન જ્યાં સુધી એ જીવે ત્યાં સુધી એમને એમ જ જોવાનું કે આમાં કંઈ નથી ઉગવાનું. તમે વિચારો, આટલો કપાસ અને આપણાથી પણ હાઈટથી ઊંચો કપાસ હોય, જ્યારે અત્યારે શિયાળો ચાલતું હોય ને ત્યારે, એટલે ખેતર બરબાદ. એ કે હજુ અમે કેસ લડીએ છીએ, કોઈ જ જાતનો અમને જવાબ સરકાર નથી આપતી.
બિલકુલ, સૌથી ખરાબ હાલત તો ખેડૂતોની ત્યારે થતી હોય છે જ્યારે એ લોકોને બિયારણ ડુપ્લિકેટ આપવામાં આવે છે, નકલી બિયારણ મળે એ લોકોને.
હા.
બિયારણ મળ્યા જો અસલી બિયારણ મળી જાય તો પછી ખેત જે ખાતર હોય છે એ નકલી આપવામાં આવે છે, અને એ ખાતર પણ કદાચ અસલી મળી જાય અને સમયસર મળે એ સૌથી મહત્વની વાત હોય છે, કારણ કે જો ખાતર સમયસર નહીં મળે તો એની અંદર જીવાત થવાનો સૌથી વધારે ડર રહેતો હોય છે.
હમ હમ બિલકુલ.
અને આ જીવાત થઈ અને એમાં પણ જ્યારે પાક આખો તૈયાર થઈ જાય, આખી મહેનત તમારી તૈયાર થઈ જાય અને ત્યારબાદ વરસાદ આવે એટલે અતિવૃષ્ટિ.
હમ
અને આ ગુજરાતની અંદર આ વર્ષની અંદર જ એવું બે થી ત્રણ વાર બન્યું છે. સપ્ટેમ્બર મહિનામાં પણ બન્યું હતું કે જ્યારે અચાનક વરસાદ આવ્યો અને મગફળીના પાકને ઘણું બધું નુકસાન થયું હતું. એ પછી પણ એવા ઘણા જિલ્લાઓ છે કે જ્યાં આગળ આ રીતે કમોસમી વરસાદ થયો અને ખેડૂતોને નુકસાન પહોંચ્યું છે. આ વખતે તો એવું કહેવામાં આવી રહ્યું છે કે સૌરાષ્ટ્ર આખું જે છે, જ્યાં આગળ મગફળીનું સૌથી વધારે ઉત્પાદન થાય છે, તે જ સૌરાષ્ટ્રની અંદર સંપૂર્ણ રીતે મગફળી જે છે એ બરબાદ થઈ ગઈ છે. કુંવરજીભાઈ ખેતરમાં જઈ ગયા, મગફળીના પાક જોયા. હવે અહીંયા સવાલ એ આવી રહ્યો છે, આ બા જે રીતે રડી રહ્યા છે, બાની વેદનાને કોણ જવાબ આપશે? સરકાર એને જવાબ આપશે? કારણ કે દીદી, કેટલું કપરું હોય છે એક ખેતર, એક ખેડૂત માટે કે જ્યારે એના ઘરમાં કોઈ પ્રસંગ આવતો હોય કે એના દીકરાની ફી જવાની હોય કે એના પોતાના ઘરની અંદર એક જેને કહી શકાય કે આખું વર્ષ એમને આ જ કમાણી ઉપર ચલાવવાનું હોય છે, અને થાય છે એવું કે કમોસમી વરસાદ આવી જાય કે માવઠું આવી જાય ત્યારે એને રોવાનો વારો આવે છે.
એક તકલીફ એ છે કે કોઈ પણ નાનો મોટો પ્રસંગ આવે ને તો એક જે બાપ હોય ને એમને ઊંઘ ના આવતી હોય,
હમ આ રિદ્ધિ ભાવુક થઈ ગઈ છે.
એ આખી રાત જાગતો હોય કે ઘરનો પ્રસંગ નીકળશે. મારા પપ્પાની એકની વેદના નથી, આવા ઘણા પરિવાર છે કે જે ખેડૂત આવ્યા હતા ને એ બધાની આંખોમાં જોયું છે કે થોડું વરસાદ આવે ને એટલે પપ્પાને ચિંતા હોય કે આ પલળી જશે તો શું થશે. વર્ષોની મહેનત છે ને બધી એમને એમ જતી રહે છે.
વર્ષોની મહેનત બધી એમને એમ જતી રહે છે. રિદ્ધિ, ખેડૂતની દીકરી છે, એને એના પપ્પાની વેદના ખબર છે, કારણ કે એના ઘરે પ્રસંગ આવી રહ્યો છે, એના પાક જે છે, એના ઘરના જે કપાસ છે એ સંપૂર્ણ રીતે નિષ્ફળ ગયો આ વખતે, અને તેના જ કારણે સ્થિતિ અત્યારે એ છે કે એના પપ્પા રડી રહ્યા છે ત્યાં, અને અહીંયા આગળ સ્ટુડિયોની અંદર જ્યારે એક વાત કરી રહી છે ત્યારે પણ એની આંખમાં આંસુ આવી ગયા છે. એટલે સવાલ એ ઊભો થાય છે કે આ ખેડૂતોની વેદના જે છે એ વેદનાને સરકાર ક્યારે સમજશે? ખબર નહીં સરકાર એને સમજે છે કે નથી સમજતી. સર્વેના નામની વાત કરવામાં આવે છે. નવા જે ચીફ સેક્રેટરી છે એમ કે દાસ, આજે એમને ચાર્જ લઈ લીધો છે, પણ પેકેજ અને રાહતના નામે સરકાર ક્યાં સુધી ખેડૂતોને આવી રીતે લબડાવતી રહેશે?
બેન, એક સવાલ એ પણ છે કે આજે એક મહેશ કસવાલાને પણ સાંભળ્યા, એ એવું કહે છે કે મેં મારી જિંદગીમાં આવું ક્યારેય નથી જોયું, અમરેલીમાં તો સૌથી વધારે વરસાદ આવે છે, તો એ નથી જાગતા, એ તંત્રને નથી કહી શકતા, તો આમાં કોની ભૂલ સમજવી?
હમ
ખેડૂતો હર વખતે સૌરાષ્ટ્રમાં સૌથી વધારે જોઈએ તો અમરેલી જિલ્લામાં વરસાદ આવે છે, ધોવાઈ જાય છે, ખેડૂતો રડે છે, એનો પાક એમની સામે જે આમ તણાતો હોય ને, જે વર્ષની મહેનત કરી હોય, આખો પરિવાર એમાં જતો હોય છે કે મહેનત થાય, અને પછી જે આપણા ધારાસભ્ય આવીને એવું કહે છે તો કરતા કેમ નથી? કારણ કે મહેશ કસવાલાએ જવાબ આપ્યો છે, એ મહેશ કસવાલાએ ખુદે સમજવાનું છે કે સરકારને કઈ રીતે રજૂઆત કરવી.
હમ.
એક પત્ર લખી દેવાથી કોઈને કંઈ મળે એવું જરૂરી નથી, તમારે ત્યાં જવું પડે છે, તમારે તમારા સરકારને કહેવું પડે છે. મહેશ કસવાલાને પણ સાંભળવા છે અને એમને એમની જ વાત યાદ અપાવી છે કે તમારે હવે શું મહેનત કરવાની જરૂર છે.
કે આજે ખેડૂત છે એ બહુ કટોકટીમાં છે. એણે કરેલી મહેનત, એણે લગાવેલી પૂંજી, એની ઉપર કુદરતનો માર પડ્યો છે. મારે સ્વીકારવું પડે, અધિકારીઓ પણ સ્વીકારવું પડે. અને લગભગ પાક સો ટકા નિષ્ફળ છે, ચાહે કપાસ હોય, ચાહે ડુંગળી હોય, ચાહે મગફળી હોય, એમાં ખેડૂત બચી શકે એવી કોઈ જગ્યા દેખાતી નથી. એટલા માટે અધિકારી તરીકે તમારી જવાબદારી છે, પદાધિકારી તરીકે અમારી જવાબદારી છે કે ક્યાંક ખેડૂતનો આક્રોશ હશે તો આપણે આપણા જવાબદાર તરીકે આપણે એને સહન કરવું પડશે. પણ કોઈ અધિકારી મહેરબાની કરી અને ખેડૂતને કોઈ એવો જવાબ ન આપે કે એને દુઃખ લાગે, કારણ કે આજે અતિ મુશ્કેલી. મેં મારી પચીસ વર્ષની આ જાહેર જીવનની લાઈફમાં આટલું મોટું નુકસાન ખેડૂતનું મેં નથી જોયું, અને એટલા માટે ખેડૂતમાં આક્રોશ હશે, એ આક્રોશને આપણે સહન પણ કરવો પડશે અને આપણે જ માર્ગ કાઢવો પડશે. પણ કોઈ અધિકારી એને હર્ટ થાય એવી ભાષા મહેરબાની કરીને ન વાપરે. સર્વે જેટલો થાય એટલો પૂરો જ કરવો છે, સો ટકા કરવો છે. અને સરકારનો બહુ જ તમને કહું કે હકારાત્મક અભિગમ છે કે બધાને મદદ કરવા માટેનો સરકારનો હકારાત્મક અભિગમ છે. જેટલું ઝડપથી થાય એટલું સરકારી કરવા પણ માંગે છે, અને એટલા માટે આપણે આપણી જવાબદારીને અપમાન સહન કરવું પડે ખેડૂતનો તો વાંધો નથી, એ ખેડૂત છે, આપણા પેટ ભરવા માટે જે મહેનત કરે છે, એવું માનીને આપણે અપમાન સહન કરવું પડશે.
કારણ કે મેં એ એ વ્યથાને મેં જોઈ છે. અમે ખેતરોમાં ગયા છે, અમે એ વ્યથાને જોઈ છે. નાની બાળકીના વિડીયો એને બાપને એમ કહેતી હોય, બાપા આપણો આ પાથરો તણાઈ જાય છે, એની વેદનાને આપણે જોઈએ ને તો આપણા રૂવાટા ઊભા થઈ જાય. એ જગ્યાએ આપણી જાતને મૂકીએ ને તો આપણને ખબર પડે. એટલા માટે એને કોઈ હર્ટ ન થાય એવી ભાષાનો ઉપયોગ કોઈ ન કરે. એને સાંભળવું જ પડે, સહન કરવું જ પડે, એ આપણી ફરજ છે. પદાધિકારી તરીકે અમારી ફરજ છે અને અધિકારી તરીકે તમારી ફરજ છે. ગ્રામ સેવકો હોય કે તલાટી હોય કે સરપંચ હોય, એને પણ હું એમ માનું છું કે આ સંદેશો જવો જોઈએ કે બહુ સાવધાનીપૂર્વક, બહુ વિનમ્રતાના ભાવ સાથે આપણે આ જવાબદારીને પૂરી કરવી છે.
મહેશભાઈ, તમને પણ એ જ વાત કરવાની છે કે આજે એક દીકરી તરીકે હું તમને જે રજૂઆત કરું છું, આવી તો ઘણી દીકરીઓ કરતી હશે જે બોલતી નહીં હોય, પરંતુ એમના જે પપ્પા છે, એમના ઘરના જે સભ્ય છે, બધા તમને વિનંતી કરતા હશે. તમને ખબર છે તો પછી સરકારને રજૂઆત કરો ને. ખાલી એક એસી ચેમ્બરમાં બેસી સર્વે કરવો, ખેતરમાં જઈ અને બે પાંચ મિનિટ પગ પલાળી અને પછી આવતું રહેવું એ કોઈ સર્વે નથી. આવી હર એક વખતે પરિસ્થિતિનું નિર્માણ થાય છે. તમે એકવાર તો તમારા ખેડૂતોને પૂછો કે તમને સમયસર જ્યાં સહાય છે મળી છે? એક વર્ષની વાત નથી, આવું તો અમરેલી જિલ્લામાં કેટલાય વર્ષોથી જે વરસાદ આવે છે, અતિવૃષ્ટિ પડે છે. એટલે મહેશભાઈ, તમારા સાથી મિત્રોને પણ કહેજો કે આપણે ખાલી ફોટો પડાવવો અને ખેડૂતોને ખાલી આશ્વાસન આપવું, ખભે હાથ મૂકવો એટલે એના ખાતામાં પૈસા આવી જાય એવું જરૂરી નથી. તમારે એમની સાથે ઊભું રહેવું પડે, કહેવું પડે કે અમે તમારી સાથે છીએ જ્યાં સુધી તમારા ખાતામાં એ મેસેજ ના આવે કે આટલા પૈસા તમને જેટલીની નુકસાન ગઈ છે એટલું તમને ત્યાં મળી ગયું છે.
બિલકુલ, અને સૌથી મહત્વની વસ્તુ એ હોય છે કે જ્યારે રિદ્ધિની આંખમાં આંસુ આવી ગયા ત્યારે મને પણ એ વસ્તુ સમજાય છે કે ખેડૂતની પોતાની વેદના કેટલી હોય છે, કારણ કે રિદ્ધિની આંખમાં આંસુ આવ્યા, એના પિતા ભલે એને નથી કહેતા, કારણ કે એ અહીંયા એમના ઘરેથી બસો ત્રણસો કિલોમીટર દૂર બેઠેલી છે, પણ એ વેદના જે છે એના પપ્પાના શબ્દોમાં પણ ઘણી વખત આવી જાય છે. અને એક ખેડૂતની વેદના શું હોય છે કદાચ એ આ સ્ટુડિયોમાંથી કે આ કેમેરામાંથી તમે લોકો નહીં સમજી શકો, પણ જ્યારે તમે ગ્રાઉન્ડ ઉપર જાઓ છો, આ નેતાઓ જે ગ્રાઉન્ડ ઉપર જઈ રહ્યા છે, આ નેતાઓને કદાચ એ એસી ચેમ્બરમાંથી બહાર નીકળીને જો ખાલી બે દિવસ ખેતરની અંદર મહેનત કરે ને તો અહેસાસ થઈ જશે કે ખરેખર ખેડૂત કેટલી મહેનત કરતો હોય છે. આજનો આ રિપોર્ટ આપને કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા.